છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમવાર લીગ ફૂટબોલ ટુર્નામેન્ટનું ડોન બોસ્કો માજી વિદ્યાર્થી સંઘ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સુપર લીગ ફૂટબોલ ટુર્નામેન્ટનું જિલ્લામાં ફૂટબોલની જનની એવી ડોન બોસ્કો ખાતે ગત અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં જુદી જુદી દસ ટીમમાં ટોટલ બસોને જેટલા રમતવીરોએ ભાગ લીધો હતો. આ લીગ રાઉન્ડનું આયોજન દર રવિવારે કરવામાં આવતું હતું. તો છ રવિવાર દરમિયાન બાવીસ મેચના અંતે final match tribal football club અને અંબાલા સિટી ફૂટબોલ ક્લબ વચ્ચે રમાઈ હતી, જેમાં ટ્રાઇબલ ફૂટબોલ ક્લબ ત્રણ બે ગોલથી વિજેતા જાહેર થવા પામી હતી, જેઓને ટ્રોફી તેમજ દસ હજાર રોકડ ઇનામ, જ્યારે અંબાલા સિટી ફૂટબોલ ક્લબ રનર્સઅપ રહી, તેઓને ટ્રોફી તેમજ રૂપિયા પાંચ હજાર રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. જેમાં best goal keeper Shailesh Rathwa, player of tournament Ramsinh Jirma Rathwa, best scorer Vechatbhai Rathwa રહ્યા હતા. તો ફાઇનલ ટુર્નામેન્ટ દરમિયાન અતિથિ વિશેષ તરીકે હાલ મોડલ સ્કૂલ ઘોઘંબાના પ્રિન્સિપાલ તેમજ ડોન બોસ્કો છોટાઉદેપુરના માજી વિદ્યાર્થી તેમજ અતિથિ વિશેષ તરીકે રમીમાબેન રાઠવા શિક્ષિકા તેમજ માજી વિદ્યાર્થીઓ હાજર રહી રમતવીરોનો તેમજ માજી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. તો સમગ્ર લીગ ટુર્નામેન્ટ દરમિયાન દર રવિવારે મોટી સંખ્યામાં માજી વિદ્યાર્થીઓ હાજરી આપતા હતા. તેમજ દરેક રવિવારે મેચની શરૂઆત માટે ડોન બોસ્કો હાઈસ્કૂલના સફળ માજી વિદ્યાર્થીઓ તેમજ સમાજમાંથી આગળ અભ્યાસ કરી સરકારી અધિકારી તરીકે ફરજ બજાવતા ઘણા અધિકારીઓ તેમજ ઘણા સમાજ સેવા આપતા માજી વિદ્યાર્થીઓ, સરપંચ, માજી સૈનિક, શિક્ષક, પોલીસ, ડોક્ટર, જંગલ ખાતાના અધિકારીઓ વગેરે હાજર રહી રમતગમત માટે રમતવીરોને પ્રોત્સાહન આપતા હતા. ત્યારે સમગ્ર જાણકારી ડોન બોસ્કો હાઈસ્કૂલ ભૂતપૂર્વ વિદ્યાર્થી સંઘના ડોક્ટર રમેશ રાઠવાએ દ્વારા આપવામાં આવી હતી. સઈદ સુમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.